આ માંડવીનો ભૂકો નાખી દેવું આપણે. આમાં પનીર નાખી દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ડુંગળી, કેપ્સિકલ અને દહીંનું શાક બનાવશું. તો આપણે આ ડુંગળી લીધી છે, એને આ રીતે સુધારી લીધી. એક કેપ્સિકમ લીધું, એને આપણે લાંબુ લાંબુ સુધારી લીધું છે. એક આપણે ટમેટું લીધું અને દહીં લીધું છે. વઘાર માટે આપણે અડધી ચમચી જીરું લીધું, થોડીક હિંગ લીધી, એક આદુનો ટુકડો આ રીતે ખમણી લીધો. આપણે હળદર લીધી છે થોડીક, અડધી ચમચી. એક ચમચી ધાણા જીરું લીધું, એક ચમચી લાલ મરચું લીધું, એક બે મરચાં આ રીતે આપણે ઝીણા ઝીણા સરસ સુધારી લીધા. એક લસણનો ગાંઠિયો આપણે ફોલી લીધો અને લાંબો લાંબો આ રીતે સુધાર્યું છે સરસથી. અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું, ધાણા લીધા છે થોડાક, આપણે પનીર લીધું છે આપણે થોડુંક, અને શિંગદાણા આ રીતે આપણે ક્રશ કરીને લીધા છે અને તેલ લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખી દેવું, એમાં તેલ નાખશું. એક ચમચા જેટલું તેલ નાખશું આપણે આમાં. તો તેલને ગરમ થવા દેવું. મોટે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને આપણે હિંગ નાખી દેવું, લસણ નાખી દેવું અને મરચાં નાખી દેવું, આદું નાખી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું. તો ડુંગળીને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું. તો હવે આપણે આમાં કેપ્સિકમ નાખશું. એને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું. જે પ્રમાણે કેપ્સિકમ આપણે ખાવો હોય એ પ્રમાણે આપણે આમાં નાખવાના એમ.
તો ઘડીક વાર આપણે તેલમાં સડવા દેવું. હવે આપણે ટમેટા નાખી દેવું. આપણે હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, લાલ મરચું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આપણે આને 2 મિનિટ જેવું સડવા દેવું એમના તેલમાં. જો આપણે એકદમ સરસ તેલમાં સડી ગયું છે. તો હવે આપણે આમાં દહીં નાખી દેવું અને લીલા ધાણા નાખીશું અને આ માંડવીનો ભૂકો નાખી દેવું આપણે. હવે બધું મિક્સ કરી લે. હવે આપણે આને 2 મિનિટ સડવા દેવું. હવે આપણે આમાં પનીર નાખી દેવું. હવે બધું મિક્સ કરી લે. હવે આપણે આને 1 મિનિટ સડવા દેવું. તો હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત બની ગયું. હવે આપણે આમાં સર્વ કરી લેવું. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. ઉપર આપણે લીલા ધાણા નાખશું.
તો તૈયાર છે આપણું ડુંગળી કેપ્સિકમ દહીંનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ડુંગળી દહીં ને capsicum nu shaak.